નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું સંજય ગોહેલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે dhoran eleven વિષય અર્થશાસ્ત્ર પાઠ બે મૂળભૂત ખ્યાલો અને સંકલ્પનાઓ જેના સ્વાધ્યાય solution વિશે જોઈશું. વિદ્યાર્થી મિત્રો, આ વીડિયો લાઇક કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. વિભાગ એ, નીચેના પ્રશ્નના જવાબ માટે સાચો વિકલ્પ શોધો. પહેલો પ્રશ્ન છે, માનવ જીવન માટે વસ્તુ કેટલી ઉપયોગી છે તે બાબત વસ્તુનું કયું મૂલ્ય દર્શાવે છે? તો ઉપયોગિતા મૂલ્ય. બીજો પ્રશ્ન, વસ્તુ કે સેવાના બદલામાં ચૂકવાતા નાણાકીય એકમનું પ્રમાણ એટલે કિંમત. ત્રીજો પ્રશ્ન, નીચેનામાંથી કઈ વસ્તુઓનો સમાવેશ ભૌતિક વસ્તુઓમાં થાય છે? તો ફ્રીજ. બાકીની જે બધી વસ્તુઓ છે એ બધી કેવી છે? અભૌતિક છે. ચોથો પ્રશ્ન, સંપત્તિ નીચે આપેલ વિકલ્પમાંથી કયું લક્ષણ ધરાવતી નથી? તો બી, તેની છત હોવી જોઈએ. પાંચમો પ્રશ્ન, તમામ કુદરતી સંપત્તિ એટલે શું? એટલે કે જમીન. છઠ્ઠો પ્રશ્ન, નીચેનામાંથી કયો વ્યાપાર ચક્રનો પ્રકાર નથી? તો જવાબ છે સી, અંશતઃ આર્થિક પરિવર્તનો. વિભાગ બી, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપો. પહેલો પ્રશ્ન છે, મૂલ્ય મૂલ્યનો અર્થ જણાવો. તો મૂલ્ય એટલે વસ્તુ કે સેવાનું અન્ય વસ્તુના પ્રમાણમાં વિનિમય મૂલ્ય એટલે મૂલ્ય. બીજો પ્રશ્ન છે, સર્વસુલભ વસ્તુઓનો અર્થ અને ઉદાહરણ આપો. સર્વસુલભ વસ્તુ એટલે એવી વસ્તુઓ કે સેવો કે સેવાના પુરવઠા પર કોઈનો અંકુશ ન હોય અને જે વસ્તુ કે સેવા સૌને જ્યારે જેટલા પ્રમાણમાં જોઈએ ત્યારે પ્રાપ્ત હોય તેવી વસ્તુઓ સર્વસુલભ વસ્તુઓ છે. દાખલા તરીકે હવા, સૂર્યપ્રકાશ વગેરે. ત્રીજો પ્રશ્ન છે, અર્થશાસ્ત્રમાં નાશવંત વસ્તુઓ કોને ગણવામાં આવે છે? જે વસ્તુ વપરાશમાં ન લો તો પણ તે લાંબા ગાળા સુધી ઉપયોગી રહેતી નથી તેને નાશવંત વસ્તુ કહેવામાં આવે છે. દાખલા તરીકે બિસ્કિટ, દૂધ, ફળ, જેનો સમયગાળો કેવો હોય છે? ખૂબ જ ટૂંકો હોય છે અને અમુક સમયે તમે જો એનો ઉપયોગ ન કરો તો પણ એ જે વસ્તુ છે એ વસ્તુ નાશ થઈ જાય છે. ચોથો પ્રશ્ન, વપરાશી વસ્તુઓનો અર્થ અને ઉદાહરણ આપો. જે વસ્તુઓ સીધી જ પ્રત્યક્ષ વપરાશ દ્વારા જરૂરિયાત સંતોષે તે વપરાશી વસ્તુઓ છે. જેમ કે ખોરાક, કપડાં, પંખો, મોટરસાઇકલ વગેરે વગેરે વસ્તુઓ છે એ આપણી સીધી જ પ્રત્યક્ષ જરૂરિયાત સંતોષે છે. પાંચમો પ્રશ્ન, કઈ સંપત્તિ વ્યક્તિગત સંપત્તિ ગણાય છે? જે સંપત્તિની માલિકી અને વપરાશ ખાનગી અને વ્યક્તિગત હોય અને તેના પર કોઈ વ્યક્તિનું નિયંત્રણ ન હોય તો તે વ્યક્તિગત સંપત્તિ ગણાય છે.
છઠ્ઠો પ્રશ્ન, ઉત્પાદનના સાધનોનો અર્થ જણાવો. વસ્તુ દૃષ્ટિગુણના સર્જનની પ્રક્રિયામાં મદદરૂપ થતી બાબતોને ઉત્પાદનના સાધનો કહેવામાં આવે છે. સ્થળ બદલવાથી, સ્વરૂપ બદલવાથી, સમય બદલાવાથી વસ્તુના દૃષ્ટિગુણમાં, ઉપયોગિતાના ગુણમાં વધારો થાય છે. તે પ્રક્રિયા ઉત્પાદનની પ્રક્રિયા છે અને આ પ્રક્રિયામાં મદદ કરનારી બાબત એ ઉત્પાદનના સાધનો છે. સાતમો પ્રશ્ન, મૂડીનો અર્થ જણાવો. મૂડી એટલે એવી ભૌતિક વસ્તુઓ જે ઉત્પાદનમાં મદદરૂપ થાય છે. આઠમો પ્રશ્ન, હેબરલના મતે વ્યાપાર ચક્રની વ્યાખ્યા આપો. તો અર્થતંત્રમાં વારાફરતી આવતા સારા અને ખરાબ આર્થિક પરિવર્તનો એટલે વ્યાપાર ચક્ર. અને નવમો પ્રશ્ન, વ્યાપાર ચક્રના કેટલા તબક્કા છે, કયા કયા? તો વ્યાપાર ચક્રના કુલ ચાર તબક્કા છે. એક તેજી, બીજું ઓટ, ત્રીજું મંદી અને ચોથું છે સુધારણા. વિભાગ સી, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. પહેલો પ્રશ્ન છે, ખાનગી વસ્તુ અને જાહેર વસ્તુના તફાવતના બે મુદ્દા જણાવો. તો પહેલો મુદ્દો છે, વસ્તુની માલિકી ખાનગી વ્યક્તિગત હોય તે ખાનગી વસ્તુ છે અને જે વસ્તુની માલિકી જાહેર સંસ્થા કે સરકારની હોય તે જાહેર વસ્તુ છે. બીજો મુદ્દો, જે વસ્તુમાં સ્પર્ધાત્મકતાનો ગુણ છે અને વંચિતતાનો ગુણ છે તે ખાનગી વસ્તુ છે અને જે વસ્તુનો વપરાશ સામૂહિક ધોરણે થાય છે તે બિન સ્પર્ધાત્મકતા અને બિનવંચિતતાનો ગુણ ધરાવે છે તે જાહેર વસ્તુ છે. બીજો પ્રશ્ન, વસ્તુઓ અને સેવાઓનો અર્થ ઉદાહરણ સાથે સમજાવો. વસ્તુઓ કોને કહેવાય? જે ભૌતિક બાબતો દ્વારા માનવીની જરૂરિયાત સંતોષાય તે વસ્તુઓ છે. જેમ કે ખોરાક દ્વારા માનવીની ભૂખ સંતોષાય, તેથી ખોરાક એ વસ્તુ છે. સેવા, જે અભૌતિક બાબતો દ્વારા માનવીની માનસિક જરૂરિયાત સંતોષાય તે સેવાઓ છે. જેમ કે શિક્ષણ દ્વારા કંઈક નવું જાણવા મળે તે સેવા કહેવાય. દાક્તરી તપાસ દ્વારા રોગ મટી શકે તે સેવા કહેવાય. તેથી શિક્ષણ અને દાક્તરી તપાસ એ સેવા ગણી શકાય. ત્રીજો પ્રશ્ન, ટકાઉ વસ્તુઓનો અર્થ ઉદાહરણ આપી સમજાવો. જે વસ્તુઓનો લાંબા ગાળા સુધી વપરાશ કરી શકાય છે તેને ટકાઉ વસ્તુઓ કહેવામાં આવે છે. દાખલા તરીકે બૂટ, કપડાં, ફ્રીજ, ટીવી આ બધી વસ્તુ લાંબા ગાળા સુધી વાપરી શકાય છે એટલા માટે તે ટકાઉ વસ્તુઓ છે. ચોથો પ્રશ્ન, અર્થશાસ્ત્રમાં કઈ વસ્તુઓ વપરાશી વસ્તુઓ તરીકે ઓળખાય છે? જે વસ્તુઓ સીધી જ પ્રત્યક્ષ વપરાશ દ્વારા માનવીની જરૂરિયાત સંતોષે છે તે વસ્તુઓને અર્થશાસ્ત્રમાં વપરાશી વસ્તુઓ તરીકે ઓળખવામાં આવે છે. દાખલા તરીકે ખોરાક અને કપડાં તે સીધી જ માનવીની જરૂરિયાત સંતોષે છે, તેથી તે વપરાશી વસ્તુ છે. પાંચમો પ્રશ્ન, વ્યક્તિગત સંપત્તિ અને સામાજિક સંપત્તિનો અર્થ આપો. જે સંપત્તિની માલિકી અને વપરાશ ખાનગી અને વ્યક્તિગત હોય તે વ્યક્તિગત સંપત્તિ ગણાય છે. ઉદાહરણ તરીકે મોટરસાયકલની માલિકી અને એમ અને વપરાશ એ ખાનગી અને વ્યક્તિગત છે, તેથી તે વ્યક્તિગત સંપત્તિ છે.
જે સંપત્તિની માલિકી અને વપરાશ સમાજ કે સમૂહ દ્વારા થતો હોય તે સામાજિક સંપત્તિ ગણાય છે. ઉદાહરણ તરીકે જાહેર પરિવહનની સેવાઓ જેવી કે રેલવે અને એસટી બસની સુવિધા, પોસ્ટ ઓફિસની સુવિધા, આ બધી સંપત્તિ છે એ સંપત્તિ સામાજિક સંપત્તિ ગણાય છે. છઠ્ઠો પ્રશ્ન, પ્રોફેસર માર્શલના મતે સંપત્તિનો અર્થ જણાવો. જે વસ્તુ ઉપયોગી હોય, અછતવાળી હોય, વિનિમયપાત્ર હોય અને જેના પર વ્યક્તિગત માલિકી થઈ શકતી હોય તે સંપત્તિ છે. દાખલા તરીકે સોનું, ચાંદી, હીરા વગેરે ઉપયોગી છે અને ભવિષ્યમાં તેનો વિનિમય પણ થઈ શકે છે અને તે માલિકીપણાના પણ ગુણ ધરાવે છે, એટલા માટે તે સંપત્તિ ગણી શકાય. સાતમો પ્રશ્ન, ઉત્પાદનનો અર્થ સમજાવો. માનવીની જરૂરિયાત સંતોષી શકે તે રીતે વસ્તુ કે સેવાને ઉપયોગી સ્વરૂપ આપવામાં આવે તે ઉત્પાદન છે. સાદી રીતે કહીએ તો ઉપયોગિતાના ગુણનું સર્જન, તુષ્ટિગુણનું સર્જન કરવાની પ્રક્રિયા એટલે ઉત્પાદન. દાખલા તરીકે લાકડાને ખુરશીના સ્વરૂપમાં બદલવાથી તેમાં ઉપયોગિતાનો ગુણ ઉમેરાય છે. આ પ્રક્રિયાને ઉત્પાદન કહેવામાં આવે છે. આઠમો પ્રશ્ન, ઉત્પાદનના સાધન સંદર્ભ સાધન સંદર્ભમાં શ્રમનો અર્થ જણાવો. અન્ય વ્યક્તિની દેખરેખ હેઠળ કે સૂચના મુજબ વળતરની અપેક્ષા સાથે થતું માનસિક કે શારીરિક કાર્ય તે શ્રમ છે અને તે કરનાર શ્રમિક છે. ઉત્પાદનના બે જ મૂળભૂત સાધનો છે, એક કુદરતી પરિબળો એટલે કે જમીન અને બીજું માનવી એટલે કે શ્રમ. વિભાગ ડી, નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ આપો. કિંમત અને મૂલ્યનો અર્થ આપો. કિંમત કિંમત એટલે વસ્તુ કે સેવાના બદલામાં ચૂકવાતા નાણાકીય એકમનું પ્રમાણ. જેમ કે એક કિલો ચાંદીના બદલામાં ચૂકવવામાં આવતા નાણાં એ એક કિલો ચાંદીની કિંમત છે. મૂલ્ય એટલે કોઈ વસ્તુ કે સેવાના બદલામાં મળતી અન્ય વસ્તુના પ્રમાણનું વિનિમય મૂલ્ય. જેમ કે એક મણ ચોખાની સામે આપણને બે મણ ઘઉં મળતા હોય તો એક મણ ચોખાનું મૂલ્ય બે મણ ઘઉં જેટલું છે તેમ આપણે કહી શકીએ. વ્યવહાર મૂલ્યને ઉપયોગિતા મૂલ્ય અને વિનિમય મૂલ્ય તરીકે જોવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, વાંચી લેજો. ઉપયોગિતા મૂલ્ય, વિનિમય મૂલ્ય કોને કહેવાય? આ મૂલ્ય એટલે વસ્તુ કે સેવાનું અન્ય વસ્તુના પ્રમાણમાં વિનિમય મૂલ્ય અને કિંમત એટલે વસ્તુ કે સેવાના બદલામાં ચૂકવાતા નાણાકીય એકમનું પ્રમાણ. બીજો પ્રશ્ન, વસ્તુઓના પ્રકારો જણાવી વપરાશી વસ્તુઓ અને ઉત્પાદક વસ્તુઓનો ખ્યાલ ઉદાહરણ આપી સમજાવો. વસ્તુઓના મુખ્ય પાંચ પ્રકાર છે: ભૌતિક અને અભૌતિક વસ્તુઓ, સર્વસુલભ વસ્તુઓ અને આર્થિક વસ્તુઓ, નાશવંત વસ્તુઓ અને ટકાઉ વસ્તુઓ, ખાનગી વસ્તુઓ અને જાહેર વસ્તુઓ અને પાંચમો છે વપરાશી વસ્તુઓ અને ઉત્પાદક વસ્તુઓ. આ પ્રકારોમાંથી વપરાશી વસ્તુઓ અને ઉત્પાદક વસ્તુઓની સમજૂતી અહીં આપેલી છે. વિદ્યાર્થી મિત્રો, વાંચી લેજો.
ત્રીજો પ્રશ્ન, સંપત્તિના પ્રકારો જણાવી રાષ્ટ્રીય સંપત્તિ અને આંતરરાષ્ટ્રીય સંપત્તિનો ખ્યાલ ઉદાહરણ આપી સમજાવો. સંપત્તિના મુખ્ય બે પ્રકાર છે, એક વ્યક્તિગત સંપત્તિ અને સામાજિક સંપત્તિ, અને બીજું છે રાષ્ટ્રીય સંપત્તિ અને આંતરરાષ્ટ્રીય સંપત્તિ. દેશની માલિકીની સંપત્તિ છે દેશની માલિકીની સંપત્તિ એ રાષ્ટ્રીય માલિકીની છે, તેથી તે રાષ્ટ્રીય સંપત્તિ કહી શકાય. વિદ્યાર્થી મિત્રો, વાંચી લેજો. અને આંતરરાષ્ટ્રીય સંપત્તિ એટલે જે સંપત્તિ ઉપર કોઈ એક દેશની નહીં પણ સમગ્ર વિશ્વની માલિકી હોય તેવી સંપત્તિ આંતરરાષ્ટ્રીય સંપત્તિ છે. જેમ કે વિવિધ સંસ્થાઓ છે, જેમ કે W H O, I L O, W M F, W T O, આ બધી રાષ્ટ્રીય સંપત્તિ ગણી શકાય. ચોથો પ્રશ્ન, ઉત્પાદનના સાધનનો અર્થ ઉદાહરણ આપી સમજાવો. દૃષ્ટિગુણના સર્જનની પ્રક્રિયામાં જે મદદરૂપ થાય તે બાબતોને ઉત્પાદનનું સાધન કહેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, વાંચી લેજો. ઉત્પાદનના મુખ્યત્વે ચાર સાધનો છે: જમીન, મૂડી, શ્રમ અને નિયોજક. આ બધી આ બધા સાધનોની માહિતી અહીં આપેલી છે. વિદ્યાર્થી મિત્રો, વાંચી લેજો. પાંચમો પ્રશ્ન, વ્યાપાર ચક્રની વ્યાખ્યા આપી તેના આધારે વ્યાપાર ચક્રના મહત્ત્વના તબક્કાઓ જણાવો. તો વ્યાપાર ચક્રની વ્યાખ્યા હેબરરે આપેલી છે. અર્થતંત્રમાં વારાફરતી આવતા સારા અને ખરાબ આર્થિક પરિવર્તનો એટલે વ્યાપાર ચક્ર. હોટરીની વ્યાખ્યા મુજબ વ્યાપારના સારા અને ખરાબ તબક્કાઓ કે જે વારાફરતી આવે છે તે વ્યાપાર ચક્ર છે. વ્યાપાર ચક્રના તબક્કાઓમાં પહેલું છે તેજી, બીજું છે ઓટ, ત્રીજું છે મંદી અને ચોથું છે સુધારણા. વિભાગી નીચેના પ્રશ્નના વિસ્તારપૂર્વક જવાબ આપો. પહેલો પ્રશ્ન છે, સંપત્તિનો અર્થ આપી સંપત્તિના લક્ષણો વિગતે સમજાવો. આલ્ફ્રેડ માર્શલ મુજબ સંપત્તિ એટલે કે જે વસ્તુ ઉપયોગી હોય, અછતવાળી હોય, વિનિમયપાત્ર હોય અને જેના પર વ્યક્તિગત માલિકી થઈ શકતી હોય તે સંપત્તિ છે. સંપત્તિના લક્ષણો. પહેલું લક્ષણ છે તે ઉપયોગિતાનો ગુણ ધરાવે છે. બીજું લક્ષણ છે તેની અછત હોવી જોઈએ. ત્રીજું લક્ષણ છે ભૌતિક કે બાહ્ય રૂપ ધરાવે છે. ચોથું લક્ષણ છે વિનિમયપાત્ર હોવી જોઈએ. વિદ્યાર્થી મિત્રો, વાંચી લેજો.
પાંચમું લક્ષણ છે ટકાઉપણાનો ગુણ, કે જે સંપત્તિ છે એ સંપત્તિ ટકાઉ હોવી જોઈએ. બીજો પ્રશ્ન, અર્થતંત્રમાં આવતા ચક્રાકાર આર્થિક પરિવર્તનોના પ્રકારોની વિસ્તૃત માહિતી આપો. અર્થતંત્રમાં ઉથલપાથલ તથા અસમતુલાઓ વગેરે ચક્રાકાર પરિવર્તનો આવ્યા કરતા હોય છે. આવા પરિવર્તનો આર્થિક પરિવર્તનો તરીકે ઓળખાય છે, જે ચાર પ્રકારના હોય છે. એક, આકસ્મિક આર્થિક પરિવર્તન, બીજું મોસમી આર્થિક પરિવર્તન, ત્રીજું દીર્ઘકાલીન આર્થિક પરિવર્તન અને ચોથું છે ચક્રવત આર્થિક પરિવર્તન. સમજૂતી અહીં આપેલી છે, વિદ્યાર્થી મિત્રો વાંચી લેજો. પહેલું આકસ્મિક આર્થિક પરિવર્તનો, બીજું મોસમી આર્થિક પરિવર્તનો, ત્રીજું દીર્ઘકાલીન આર્થિક પરિવર્તનો અને ચોથું છે ચક્રવત આર્થિક પરિવર્તનો. ત્રીજો પ્રશ્ન, ઉત્પાદનનો અર્થ આપી ઉત્પાદનના સાધનો વિશે ચર્ચા કરો. માનવીની જરૂરિયાત સંતોષી શકે તે રીતે વસ્તુ કે સેવાને ઉપયોગી સ્વરૂપ આપવામાં આવે તે ઉત્પાદન છે. સાદી રીતે કહીએ તો ઉપયોગિતા ગુણનું સર્જન, તૃષ્ટિ ગુણનું સર્જન કરવાની પ્રક્રિયા એટલે ઉત્પાદન. એના જે સાધનો છે, સાધનોની સમજૂતી અહીં આપેલી છે. પહેલું સાધન છે ભૂમિ એટલે કે જમીન, બીજું સાધન છે શ્રમ, ત્રીજું સાધન છે મૂડી અને ચોથું સાધન છે નિયોજક. Thank you વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો લાઇક કરી દેજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.